જોઈ લો, આ રીતે ગાય અને બળદ માટે મોયડી તૈયાર થતી હોય છે. સૌથી પહેલાં એનું માપ લેવું પડે અને પછી એને આ રીતે ડબલ કરવામાં આવે છે. અને એના પછી જે એની અલગ અલગ ગાંઠો હોય, જો કઈ રીતે દેવાય એ તમે અહીંયા વિડીયોમાં જુઓ. પહેલાં તો એને જો કઈ રીતે વચ્ચેથી લઈ લીધું. આ જે ચાર ગાંઠવાળી આવે એ મોયડી બને છે. પહેલાં સરળ છે, પહેલી ગાંઠ તો બધાને આવડી જાય, ખાલી એની જે દોરી છે એનું માપ રાખવું જરૂરી છે. જો નાનું કોઈ હોય બચલું તો એના માટે બે જેટલી વાંપ, એટલે કે 2 હાથ જેટલી, અને જો મોટી ગાય હોય અથવા તો બળદ મોટા હોય તો 3.5 જેટલી હાથ જેટલી દોરીની જરૂર પડે છે. જો આ એક ગાંઠ તૈયાર થઈ ગઈ છે આ રીતે. એના પછી આ બીજી એની તૈયાર થાય છે ગાંઠ જે બાંધવામાં આવશે. જોઈ લો કઈ રીતે એક ઉપરથી બીજો જાય અને એના પછી જે આ નાનો દોરો છે એ વચ્ચેથી જવા દો, એટલે સરસ મજાની આપણી જે એના માટે ગાંઠ છે એ તૈયાર થઈ જશે. આ એક સાઈડ તૈયાર થઈ ગઈ. હવે આ બંનેનું જે ગેપ છે એ એક સરખો કરશે, જેથી કરી અને જે એનું માપ છે એ બરાબર આવી શકે. જો આ જે લાંબો ભાગ હતો એને ટૂંકો કર્યો અને હવે બંનેને એકબીજામાંથી પસાર કરવામાં આવશે, એટલે એ બાજુ ચાર દોરી થઈ જશે. હા, હજુ જો એકબીજાનું આ માપ કરે છે. તો જ્યારે આ માપ થઈ જાય એના પછી આ વચ્ચેની ગાંઠને થોડીક ઢીલી કરી એનામાંથી એક બીજી ગાંઠ છે એને પસાર કરશું, એટલે એને જે સપોર્ટની જરૂર હોય એ સપોર્ટ મળી જાય. હજુ બંનેનું બસ, હવે બંનેના લેવલ એક સમાન થઈ ગયા છે. હા, હવે જો, હવે તમે જો જે પહેલાં ગાંઠ બનાવી હતી એની નીચેથી એકદમ આપણે પસાર કરવાનું છે. આ મોયડાને કરે ઉલટો, આ નીચેથી પસાર કરી, પછી જે આ બીજી દોરી છે એનામાંથી પસાર કરો અને જે હવે આ બે મેન લાંબા છેડા છે એનામાંથી ગરકાવ કરી દો, એટલે આને સપોર્ટ મળી ગયો. હવે આ ક્યારે પણ એનામાંથી નીકળશે જ નહીં. આ એકદમ પરફેક્ટ થઈ ગઈ. હવે આ સાઈડનું પણ જે ભાગ છે એને બે જે પેલી બીજી બાજુ છે એ બાજુ પછી લઈ જશું. જોજો હજુ તમે કઈ રીતે કરે છે. અત્યારે આ બહુ ઓછા લોકોને બનાવતા આવડે છે. પહેલાં જ્યારે બધા પાસે બળદ અને ગાયો ભેંસો હતી ત્યારે બધાને આવડતા હતા. જે ઓ સાઈડ કર્યું એ જ રીતે એની સામેની સાઈડથી પણ આ નીચેથી આ રીતે દોરીનું ગરકાવ કરશું. જુઓ તમે. હા, અને પછી જે ઓલી સાઈડ આપણે જેમ કર્યું એમ જે આ મેન જગ્યા છે એનામાંથી ગરકાવ કરો એટલે એને સપોર્ટ મળી જાય. હવે નોર્મલી ગાય માટે છે ને આ જે અહીંયા અત્યારે જે તૈયાર થાય છે ને એટલી બે ગાંઠવાળી અને ઉપર ચાર દોરી અને નીચે બે દોરી, મોટાભાગે લોકો આવી જ બનાવતા હોય છે. અને આ બનાવવી થોડીક સરળ છે અને ઘણા બધાને આ તો આવડી જતી હોય છે. હવે એના પછી જે બનાવશે ને એ તમે જોજો, એ ચાર ગાંઠવાળી છે અને જે સ્પેશિયલ મોટી ગાય, લાડકી ગાય હોય, બળદ હોય એના માટે. આ અત્યારે જે બની એ નોર્મલ છે, આટલા સુધી બધા કરે. હવે જે આ ગાંઠ થાય છે જો આ શીખવા જેવી છે, આ મોટા ભાગનામાંથી કોઈને નથી આવડતી. જો તમે કઈ રીતે આખું એ તૈયાર થાય છે. જે ઓલી હતી ગાંઠ એ નહીં ટાઈપની જ છે, પણ એનું જે માપ હોવું જોઈએ એ આપણને ખરેખર યાદ રહેવું જોઈએ. જો તમે કઈ રીતે સરસ મજાની અને ઉઠાવ પણ બહુ સરસ આપે. આ સિવાય જો હજુ આને સરસ બનાવવી હોય તો આમાં જે અલગ અલગ રંગબેરંગી દોરા આવતા હોય એનો પણ ઉપયોગ કરતા હોય છે.
તો આ એક સાઈડની ગાંઠ થઈ, હજુ બીજી સાઈડ ગાંઠ બનાવશે અને પછી એને એકબીજામાં જ લોક કરી દેશે. એકબીજામાં લોક થઈ જશે એટલે પછી એને સપોર્ટ મળી જાય છે. હવે આ જે બીજી ગાંઠ છે એ તૈયાર થાય છે. જો હજુ આ હમણાં ખાલી આમ મોટું મોટું કરે છે, પછી આને ફરી પાછા જે બંનેનું લેવલ છે એ પણ માપવું પડશે, કારણ કે નકર એક નાની એક મોટી દોરી થઈ જાય તો પછી જે ગાય કે બળદને તમે પહેરાવો છો ત્યારે એ બરાબર સેટ નથી થતી. જો હવે આ બંનેનું મેજરમેન્ટ કરે છે અને હવે જે ઓલો એક છેડો છે ને એનામાં બીજા છેડાને અટકાવી દેશે એટલે નીચેથી આખું સપોર્ટ બનાવી શકાય. આ મેઘાભાઈ છે ને એમણે બંને જો બબે બબે દોરીવાળી બનાવી છે. જે આપણે ચાર દોરીવાળી બનાવીને એવી એમણે નથી બનાવી. ગાંઠ ચાર છે પણ નીચે બે દોરી અને ઉપર પણ બે દોરી. આપણે જે અહીંયા તૈયાર થાય છે એમાં ઉપર ચાર દોરી છે, એટલે જ્યારે આપણી ગાય કે બળદ પહેરે તો એકદમ સરસ મજાનો રૂપાળો લાગે થોડુંક. હવે જો આ આજે તમને હજુ નીચે વિડીયો લઉં એટલે દેખાશે. હવે આ તૈયાર કરવા આજે ઇન્ટરલોક જેને કહેવાય ને કે એકબીજામાં લોક કરી દીધા, એટલે હવે નીચેની સાઈડ એમનું બેઝ તૈયાર થઈ ગયું. જોઈ લો આખું. હવે ખાલી આનું મેજરમેન્ટ થઈ જાય એટલે થઈ જશે. આ થોડીક અઘરું કામ છે, પણ તમારે થોડુંક વિશેષ અભ્યાસ કરો તો આ પણ આપણે શીખી શકીએ છીએ, કારણ કે એકબીજામાંથી ગરકાવ એ રીતે કરવાનું છે અને એનું જે એકદમ માપ છે એ પણ એક સરખું જ આવવું જોઈએ. આ થઈ ગઈ આખી તૈયાર. આ છે એના બળદના આગળના મોઢાનો ભાગ અને આ એની નીચે ગરદન પાસે આવે છે. થોડી વારમાં ચલો આપણે પહેરાવીએ એટલે તમને ખબર પડશે. જો આપણા બળદ છે અને એને પહેરાવે છે. જે ચાર દોરીવાળો હતો એ ભાગ ઉપર રહે છે અને જે આપણે આ નીચે ઇન્ટરલોક કર્યું એ એની ગરદન પાસે નીચે રહી જાય, એટલે આમ દેખાવ પણ સારો આવે અને ઉઠાંતરી દેખાય. જો કેટલા સિંગ છે અને આ બધું કરવામાં કેટલું ટાઈમ લાગે. આ ભાઈએ જે બાજા પકડી છે એ બળદની નાથ છે. થાય છે તૈયાર. પાછળ જે દોરી હતી એમાં હવે ખાલી ગાંઠ જ દેવાની છે. જો કેટલી સરસ મજાની લાગે છે. આખા બળદ તૈયાર થાય ત્યારે તમે જોજો કેટલા મસ્ત લાગે છે. આ એક એમની શોભા છે અને ખેડૂતોને બહુ ગમતું હોય છે આ રીતે તૈયાર કરવું. કોઈક આવીને જુએ તો પણ આમ સરસ લાગે કે ના, ખેડૂતનો ખરેખર દીકરા સમાન એના લાડકવાયો બળદ છે. આ અહીંયા નીચે ગાંઠ બાંધે છે ને આ જે વધારાની દોરી છે એને પછી ચાકુ અથવા તો તમારી પાસે જે કંઈ પણ હોય એનાથી કાપી દેવું. આ જો તૈયાર થઈ ગઈ. નીચે ઇન્ટરલોક છે એની ગરદન પાસે આવી જાય, અહીંયા આખું સરસ રીતે આવી જાય. અને આ જે સિંગ પાસે છે એ તો વધારાની એમ જ એને પકડવા માટે હમણાં દોરી છે. થઈ ગયા એકદમ તૈયાર. હજુ જોજો હવે ગાંડી ને નાથ ને ફૂમકા ને બધું પહેરાવીને કેવા લાગે છે. આ જોઈ લો ફાઇનલ.